કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજે મારે બ્લોગની શરૂઆત બહુ જ મોડી થઈ છે, કારણ કે આજે અમે અમારી નાતને વાડીમાં આવ્યા છીએ. આજે હું તમને એક પ્રશ્ન પૂછીશ કે આજે કયા ભગવાનનો જન્મદિવસ છે? આજે અમે એમાં આવ્યા છીએ, એટલે આજે બહુ જ મોડું થઈ ગયું તમને બધાને મળવાના. અને અમે જમવા પણ બેસી ગયા છીએ. તમારે બધાને જમવું હોય તો welcome છે, બધા આવી જજો જમવામાં. જો અમે પોળમાં રહેતા હતા. જો આ મારા પોળના મકાન, અમે અહીંયા પહેલાં રહેતા હતા. આ બાજુથી દત્ત મંદિરનો ઝાંપો આવે છે. બીજું બતાવું. જો અમે અહીંયા ગાડી રહેતા હતા.
ચલો બધા આમ કરો. ચલો આઈ ગયા. Welcome to my new vlog. Please to Sakarbai, Sikurbhai.
જો આ ઉપર દેખાય એ મારું એક જૂનું ઘર છે. અહીંયા ગાડી અમે રહેતા હતા. અહીં મારો હર્ષિલ ખનક રમીને મોટા થયા છે. આ અમારું જૂનું ઘર છે. અમારા ઘર પોળમાં આવેલા છે, સરખેજમાં. તમે ચોક્કસ એકવાર સરખેજ આવો તો આવજો, દત્ત મંદિરની બાજુમાં છે અમારા જૂના ઘરો બધા અને પોળો છે બધી. જો ઠીક સુધી. આ અમારા સરખેજનું ઘર. અમારા ઘર, અમારે પોળોમાં ઘર નાના હોય, પણ કહેવત શું કીધી છે? પોળોમાં રહેતા ઘર નાના પણ મન મોટા હતા. ત્યારે અત્યારે સિટીમાં એવું થયું છે કે જ્યારે ઘર મોટા છે પણ માણાના મન સાંકડા થતા ગયા છે. આવો બેસો, આવો બેસો, ચા પાણી કરીએ, એવા સિટીમાં આવકારો જતા રહ્યા છે. ત્યારે હાલમાં પણ પોળોમાં ભલે ઘર નાના રહ્યા પણ આવો બેસો, ચા પાણી કરો, જમીને જાઓ, એ પ્રેમ પણ ઓછો નથી રહ્યો અને મન મોટા ને મોટા રહ્યા છે. ત્યારે સિટીમાં આવીને બધાના મન સાંકડા થઈ જાય છે.
ભજનમાં કીધું છે, મન મોટા ને ગરજના સાંકડા રે, કોઈ આવો એમ ના ગે. આ ભજનમાં પણ કીધેલું, ક્યારેક તમે સાંભળ્યું હશે. જેના મન મોટા હશે, ભલે ઘર સાંકડા હશે પણ મન તો એમના મોટા જ હશે. અને જેના નહીં, મેલ મોટા ને મન જેના સાંકડા રે, કોઈ આવો નહીં એના ઘેર રે. આ ભજનમાં પણ કીધેલું, તમે સાંભળતા હશો. જ્યારે અમારા પૂર્વના ઘર બહુ જ નાના છે પણ માણસોના મન બહુ જ મોટા છે. એક મીઠો આવકાર એવો મળે કે એમાં બધું જ આપણે આવી જાય છે. જ્યારે સિટીમાં એ આવકાર બિલકુલ મળવા જોવા પણ નથી મળતો અને આપતા પણ નથી. ફ્લેટો મારે એકબીજાને જોઈને દરવાજા બંધ કરી દે છે, ત્યારે અહીંયા તો એકબીજાને જોઈ સામેથી આવે છે. આયા તમે બેસો, ચા પાણી આ છે તે. આ પોળોનો પ્રેમ ભાવના છે અને માણસોના મન મોટા કહેવાય છે. એટલે આવું બધું છે. અમારે પણ ઘર બહુ જ નાનું છે પણ એ બહુ જ રહેવાની મજા આવે છે. અહીંયા અઠવાડિયામાં બે વાર ના આવીએ ને ત્યાં સુધી મજા ના આવે એમ. ચલો જઈએ એકવાર આંટો મારી આવીએ. અને અમે અમારા ખુદના ઘરમાં નહીં જતા. અમે જો તમને બધાને બતાવું, આ બહાર નાના નાના ઓટલા છે ને એની ઉપર બેસીને જ મોજ માણીએ છીએ અમારી પોળોની. આવું છે બધું. ચલો હવે અમે ઓલા ઘરે જઈએ છીએ, પછી તમને સાંજના બ્લોકમાં ફરી હું શેર કરું કે અમે આગળ શું કર્યું. અને મેં તમને આજે સવારે એક વિડીયોમાં પૂછ્યું છે કે આજે કયા ભગવાનનો જન્મદિવસ છે, કારણ કે અમે વાડીમાં ગયા હતા ને એના હિસાબથી પૂછ્યું હતું. તમને કોઈને ખબર હોય તો મને ચોક્કસ શેર કરજો. કેમ છો બધા? મેં કીધું હતું ફરી પાંચ સાડા પાંચ વાગતા આપણે ફરી મળીએ. જો સાડા પાંચ પોણા છ થઈ ગયા છે અને અમે એક વસ્તુ નવી બીજી લાવ્યા છીએ, એ હું તમારી સંગાતે શેર કરું છું કે હું શું લાવી છું. હું ને મારા મિસ્ટર લાવ્યા છે મારી માટે Poco C seventy one phone. આપણે ખોલીને જોઈએ.
પૈસા
આજે તો ખુલશે બી નહીં.
ફોન લઈ લીધો.
જો પોકો સી સેવન્ટી વનનું મોડલ આવું છે અને આની પ્રાઇસ છે કંઈક સાડા આઠ હજાર રૂપિયા. અમે બહુ મોંઘો ફોન યુઝ નહીં કરતા, એનું કારણ છે અમે ઘડી ઘડી ખરાબ બહુ કરી નાખીએ, એટલે અમારી માટે આ સારો છે. પછી આનું કવર પણ લઈ આવ્યા છીએ.
ઓપ્પો બેટરી ચાલુ
આનું કવર આવું છે.
પેલા
મારે વીડિયો બનાવવા પણ કામ આવે,
આમ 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 આડું
પેલું પણ કામ આવે એટલે.
નાનું બી છે.
ચલો હવે આનું મુહૂર્ત કરશું અને જૂના ફોનને વિદાય આપશું.
મારો જૂનો ફોન ગયો છે ભાઈ.
હવે હું ચાલુ કરું ફોન ત્યારે રાત્રે આમાં કાલથી આમ તો નવો બ્લોગ્સ આમાં કાલથી બનશે, કારણ કે જૂના ફોનના ડેટા બધા આમાં લેવા પડશે, એવું બધું હેરાફેરી કરવી પડશે.
તમને
પછી કાલ રવિવારથી અમને ચાલુ કરશું. સારો વાર, સારો દિવસ. આજે પણ સારો દિવસ છે. આજે મેં તમને કીધું હતું સવારે પણ કે આજે કયા ભગવાનનો જન્મદિવસ છે એ તમે ચોક્કસ મને કહેજો, તમને ખબર હોય.
વિશ્વ વિશ્વ કુમાર.
અને આજે મારા બ્લોગની શરૂઆત એક નહીં પણ દોઢ વાગતા, દોઢ પોણા બે વાગતા કરતી. મારે સવારે અર્જન્ટ બહાર જવાનું થયું હતું, એના હિસાબથી મેં આજનો બ્લોગ, શનિવારનો બ્લોગ દોઢ વાગતા પોણા બે વાગતા તમારી જોડે શેર કર્યો હતો. કેમ છો? જો હું અત્યારે ફ્રી થઈ, હજી રસોઈ થોડી બાકી, થોડી બનાવી દીધી છે. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ. આજે મેં ભાજી પાઉં બનાવ્યા છે. બપોરે આપણે ચાર વાગતા, હા, બ્લોગ્સમાં મળ્યા હતા. મારા જૂના ઘરનો બધો વીડિયો તમને બતાવી હતી, પોળોના ઘરને બધું. અમે પાંચ સાડા પાંચ વાગતા અમારા ઘરે આવી ગયા છીએ અને રસોઈ પણ અમે બનાવી દીધી છે. ભાજી પાઉં બનાવ્યા, છાશ, ગુજરાતીને વાલી એવી ઠંડી ઠંડી છાશ. છાશ વગર બેડો પાર પડે નહીં આપણો. ભાઈ ભાઈ તમારે બધાને જમવું હોય તો welcome. રાતના દસ વાગી ચૂક્યા છે. હવે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ અમે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજનો વીડિયો મારો ખાસ જોજો, તમને બધું બહુ અલગ અલગ જોવા મળશે. અને આજના વિડીયોમાં મેં કીધું છે આજે કયા ભગવાનનો જન્મદિવસ હતો એ પણ મને કોમેન્ટમાં લખજો કે આજે કયા ભગવાનનો જન્મદિવસ હતો. અમે વાડીમાં પણ ગયા હતા, ત્યાં ભગવાનના દર્શન બર્શન કરી પ્રસાદ લઈને અમે આવ્યા, એવું છે. એટલે ખાસ મારો આજ આખો બ્લોગ જોજો તમે, તમને બહુ બધું જોવા મળશે. અને મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. બધાને હર હર મહાદેવ.